કેન્યાની ઝાંઝીબારી મિક્સ બનાવવામાં મોગો જોઈએ. મોગો ઠેર ઠેર મળી જતો હોય છે, કસાવા જેને કહેવાય. એની અંદર મગની દાળના જે ભજીયા હોય એને મગની દાળ પલાળીને બધું અંદર કેરીને બધું નાખીને એના ભજીયા બહુ જ સ્વાદિષ્ટ થતા હોય છે. તો બટેટા બાફવા મૂકી દીધા, ચણા બાફવા મૂકી દીધા છે. એની સાથે બનાવી નાખશું આપણે કોકોનટની ચટણી. તો કોકોનટની ચટણીમાં મરચાં, સ્વાદિષ્ટ કેરી બધું નાખીને, ઝાંઝીબારી એટલે દરિયા ઉપરની ડીશ છે, તો એની અંદર કોકોનટ તો યુઝ થશે ભાઈ. અને આપણે બનાવી નાખશું લીલી છમ મસ્ત મજાની ચટણી. એની સાથે બનાવશું કઢી. કઢીની ઉપર પડશે આ બધો શણગાર ને એની અંદરનો વધતો સ્વાદ, જેમાં છે મોગો, જેની અંદર આવશે બાફેલા બટેટા. તો ગરમા ગરમ કઢી લેવાઈ ગઈ છે ડીશમાં. એની અંદર લેશું બાફેલા ચણા, એની અંદર એક એક વસ્તુ કરીને બાફેલા મોગો એટલે કે કસાવા, એની અંદર લેશું આપણે બાફેલા બટેટા. હવે તમે મને કહો, આ બધી વસ્તુ નાખેલી ડીશની ભેળ કંઈક અલગ જ ભેળ છે. તમે બધી રીતના ઉપયોગમાં લઈ શકો, બિઝનેસની રીતે, કિટી પાર્ટીમાં, અને કોઈ પણ આવ્યું હોય તો આ ભજીયા નાખીને કટકા કરેલા એટલા સરસ લાગે ખાવામાં, કારણ કે મોગાના ભજીયા, મોગાના ભજીયા તો નહીં પણ અંદર મગની દાળના ભજીયા સ્વાદમાં એકદમ જ સરસ લાગે, મીઠા. એની ઉપર નાખશું મસ્ત મજાનો ઘરનો બનાવેલો ચેવડો. ચેવડા સાથે તીખા ગાંઠિયા પણ નાખી શકો અને બધી રીતના તમે સ્વાદ અંદર વધારી શકશો. ચલો, બાકી રહી ગયેલી વેફરને કેમ રહેવા દેશું? તો વેફર પણ આપણે લઈ લેશું, થોડો કાચરીનો ભૂકો કરીને આપણે લઈ લેશું એની અંદર. તો ઝાંઝીબારી મિક્સની વધારે મજા આવે છે ગરમા ગરમ કઢી ખાવાની. કઢી ગરમ ગરમ ખાવાની ભેળની અંદર પેટ ભરાઈ જાય એક ડીશમાં, એટલો સ્વાદ વધે કે તમારા ઘરની અંદર બનાવતા બનાવતા તમને એમ જ થયા રાખશે કે હજી આ એક ડીશ લઈ લઉં, બીજી ડીશ લઈ લઉં, એટલી બધી ખવાઈ જશે. અને ઘરના બધાને શું, બહારથી આવેલા લોકોને પણ બહુ જ ભાવશે, કારણ કે અંદર છે કોકોનટ ચટણી. ઝાંઝીબારી મિક્સ તમને ઝાંઝીબારમાં બહુ સરસ રીતના મળે, ગરમ ગરમ સ્ટ્રીટ ફૂડ તરીકે કહેવાય છે. જરૂર જરૂર આ બનાવજો અને ખાજો અને ઘરના બધાને ખવડાવજો. કરજો સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ.